નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર શ્રી શિનોર તાલુકાથી સાદલી ગામે આવેલ હજરત ગૈબન શાહ બાવાની દરગાહ ખાતે સંદલ તેમજ ઉર્સની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે શિનોર તાલુકાના સાદલી ગામે સુપ્રસિદ્ધ હજરત ગઈબન શાહ બાવાની દરગાહ આવેલી છે જ્યાં સાદલી તેમજ આજુબાજુના ગામોના હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકો આસ્થા ધરાવે છે તેમજ મનત રાખી પોતાની મનોકામના પૂરી કરે છે

હજરત ગઈબન શાહ બાવાની દરગાહ પર સંદલ તેમજ ઉર્સ ઉજવાયો હતો ત્યારબાદ આમ નિયાજનો કાર્યક્રમ યોજાયો હતો આ તમામ કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ તમામ લોકો જોડાયા હતા અને ફેઝ હાંસલ કર્યો હતો और साडली की सरजमीन पर साधि के शहशाह हजरत बहबनशाह रहमत ला संदल भी है गोया ये प्रतीक होता है कि साडली की सरज़मीन पर गरीबों की छठी मनाई गई और अल्हम्दुलिल्लाह आसपास इलाके के लोग कसीब तादाद में आए नियाज का लंगर का एहतमाम किया गया सारे लोग आ रहे हैं खा रहे हैं और गरीब नवाज़ लेकिन गा रहे हैं और